પણ વિરોધ યથાવત છે. ભીખાજી ઠાકોરના સમર્થકોએ કમલમ બહાર કર્યો છે વિરોધ. ભીખાજી ઠાકોરને ટિકિટ આપવાની ઉગ્ર માંગણી કરાઈ છે. ભાજપનો ખેસ પહેરીને કાર્યકર્તાઓએ નોંધાવ્યો છે વિરોધ. પોલીસે દેખાવકારોને અટકાવવાનો પ્રયાસ કર્યો. અરવલ્લી જિલ્લા કાર્યાલયના દરવાજા બંધ કરવામાં આવ્યા છે. સાબરકાંઠાના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ ચાલતી પકડી લીધી છે. મહત્વનું છે કે ભાજપે ભીખાજી ઠાકોરની ટિકિટ કાપી શોભનાબેન બારૈયાને ઉમેદવાર જાહેર કરતા અરવલ્લીમાં ઠેર ઠેર ભાજપના કાર્યકર્તાઓ ભીખાજીના સમર્થનમાં વિરોધ કરી રહ્યા છે. તો ભાજપને વિરોધનો પણ સામનો કરવો પડી રહ્યો છે. હાઈકમાન્ડે આપેલા આદેશ અને ત્યારબાદ નામ કરવામાં આવ્યા જાહેર, પરંતુ નામ જાહેર થતાની સાથે આ વખતે 26 બેઠકોમાંથી કેટલીક એવી બેઠકો છે કે જ્યાં ભાજપને વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. પોલીસે દેખાવકારોને અટકાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. રસ્તા પર બેસી વિરોધ નોંધાવ્યો હતો.
ભારતીય જનતા પાર્ટીએ પહેલા ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી અને એમને પ્રચાર કર્યા પછી 9 દિવસ પ્રચાર કરીને જે ટિકિટ પાછી ખેંચી છે એના સમર્થનમાં અરવલ્લી કાર્યાલય આવી પહોંચ્યા છીએ અને ભારતીય જનતાના એક નાનામાં નાનો પાયાનો કાર્યકર્તા છીએ અને અમને જો કમલમના અંદર ઓફિસમાં પહેવા નથી બેસવામાં આવતા એનો અમને સખ્ત વિરોધ કરીએ છીએ. અને આયાતી ઉમેદવાર જે શોભનાબેન બારૈયા કે જે પાર્ટીના કાર્યકર્તા નથી અને એમને સક્રિય સભ્ય પણ નથી, જેઓ અગાઉ અઠવાડિયામાં જ રાજીનામું, શિક્ષિકાઓ રાજીનામું મૂકીને એમને ડાયરેક્ટ જો ટિકિટ આપવામાં આવતી હોય તો ભારતીય જનતા પાર્ટીને એવું કહેવું છે જે 20 કે 25 વર્ષ પાર્ટી માટે જેને મહેનત કરી છે, જો એવા કાર્યકર્તાની કદર ના થતી હોય તો આવનારા દિવસમાં કોંગ્રેસમાંથી આવેલા ઉમેદવારો આ પાર્ટીને લઈ લેશે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ઘરે બેસી પડશે.
અને અમે આયાતી ઉમેદવાર આજે આવ્યા છે એનો સખ્ત વિરોધ કરવામાં આવ્યા છીએ અમે અને ભીખાજીના સમર્થનમાં આવ્યા છીએ અમે, બરાબર. અને ભીખાજીને ટિકિટ મળવી જ જોઈએ.
તો અરવલ્લી જિલ્લા કાર્યાલયના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે. નાનામાં નાનો કાર્યકર અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી માટે કામ કરતો હતો. તેમની માંગ છે ભીખાજી ઠાકોરને ફરીથી ઉમેદવાર જાહેર કરવામાં આવે, પરંતુ હવે નામ જાહેર થયું છે શોભનાબેન બારૈયાનું, તો આ વિરોધ ભારતીય જનતા પાર્ટીને સહન કરવો પડશે.
અહીંયા મોડાસા કમલમ ખાતે ભીખાજીના સમર્થનમાં આવેલા છીએ અને આ કમલમમાં અમને કોઈ એન્ટ્રી આપવામાં આવતી નથી. અત્યારે અમે બીજેપીના કાર્યકર્તા હોવા છતાં અમને એન્ટ્રી આપવામાં આવતી નથી. એના માટે અમે અહીંયા શું ષડયંત્ર રચાઈ રહ્યું છે એ જાણવા માટે આવ્યા છીએ. બીજું કે જે તે આ પહેલાં ટિકિટ આપીને ટિકિટ પરત લીધી એનું કારણ જાણવા માટે આવેલા છીએ. અને જો આ ટિકિટ ફરીથી નહીં મળે તો આનું ઉગ્ર આંદોલન થશે અને ઇલેક્શન બહિષ્કાર થશે અને આનું પરિણામ ભોગવવા માટે બીજેપીને તૈયાર રહેવું પડશે અગાડી.
ફોનલાઈન પર શૈલેષ જોડાઈ ચૂક્યા છે મારી સાથે, તેમની પાસેથી જાણીશું વધુ વિગતો, કારણ કે સતત વિરોધ શૈલેષ થઈ રહ્યો છે અને અરવલ્લી જિલ્લામાં હવે કાર્યકર્તાઓ જે સમર્થકો છે જાણે કે લડી લેવાના મૂડમાં હોય એ પ્રકારે વિરોધ દેખાઈ રહ્યો છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે અરવલ્લી જિલ્લા કાર્યાલયના દરવાજા બંધ કરી દેવાયા, શોભનાબેનને ચાલતી પકડવી પડી, પાછળના દરવાજેથી તેમને નીકળી જવું પડ્યું. હવે આ આટલું વિરોધ. જી શૈલેષ,
વાત કરવામાં આવે તો જે ભાજપે લોકસભા માટે ઉમેદવાર જે જાહેર કર્યા બાદ વિરોધ શરૂ થઈ ગયો હતો. ત્યારબાદ આજે જે શોભનાબેન જે બારૈયા છે, બારૈયા અરવલ્લીના કમલમ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બીજી તરફ જે ટિકિટના જે માગદાર હતા, ઉમેદવાર બદલવા માંગ કરતા હતા, તે ખેસ પહેરીને બહાર વિરોધ કરી રહ્યા હતા. તો બીજી તરફ જે કમલમ છે, કમલમની અંદર તેમનું સ્વાગત થયું હતું અને જે મંત્રી છે ઉપરાંત જે હોદ્દેદાર છે એમનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ જે શોભનાબેન બારૈયા હતા, બારૈયાનું સ્વાગત કર્યા બાદ જે બેઠક પૂરી થયા બાદ તેઓ ત્યાંથી રવાના થઈ ગયા હતા. ત્યાંથી.
આભાર આપનો. તો અહીંયા આપ જુઓ કે પોલીસે દેખાવકારોને અટકાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. ભીખાજી ઠાકોરને ટિકિટ આપવાની ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે. કાર્યાલયના દરવાજા બંધ કરી દેવાયા છે. શોભનાબેન બારૈયા કે જેને ટિકિટ આપવામાં આવી છે તેઓને પણ અંદર જવા દેવામાં આવ્યા નથી. તો બીજી તરફ ભીખાજી ઠાકોરના સમર્થકોને કમલમની બહાર બેસી વિરોધ કર્યો હતો. ભીખાજી ઠાકોરની ટિકિટ આપવાની ઉગ્ર માંગ કરાઈ રહી છે.